નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 3 લેખનમનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, આપેલા વર્ણોને સુંદર અક્ષરે 5 વખત લખવાના છે. તો ખ, દ, જ, ચ, ઢ, ધ, ન, ર, શ ઓર ક્ષ. નીચે આપેલા શબ્દોનું તમારે અનુલેખન કરવાનું છે. ગંધર્વ, અજા, નાગેશ, સ્થાલિકા, ચંચુઃ, ઘટઃ, કુંચિકા, પુષ્પધાની, પુસ્તકમ, યુતકમ. પંક્તિઓનું અનુલેખન કરવાનું છે. શ્રી કૃષ્ણાય વયમ નમઃ, સંધિ સંધિ ક્રિયાયત, વીણા પુસ્તક ધારિણી, લોકાભારિવમ શ્રીરામ ભૂયો ભૂયો નમામયમ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ. આપેલા વાક્યનું અનુલેખન કરો. ગીતાયામ 18 અધ્યાય સંતિ પરોપકારાય પુણ્યાય પાપાય પરિણમ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. વિદ્યાય અમૃતમ અસુતે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. તન્મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ. તમસોમાં જ્યોતિર્ગમય. યુગઃ કર્મેષુ કૌશલ્યમ. શરીરમાધમ ખલુ ધર્મ સાધનમ. રામાયણે રામચરિતવર્ણમ અસ્તિ. તમારો મિત્ર જે શબ્દ બોલે છે તેનું તમારે અનુલેખન કરવાનું છે. ક, ખ, ગ, ઘ, જ, ઝ, ત, થ, દ, ધ, ન. આ જ રીતે સંખ્યાનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો તમારે અહીં જે આપેલા શબ્દો છે તેને લખી અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક લિંક આપી છે અને ત્યાંથી ક્લિક કરીને મેળવી શકશો.